અરે રાજ, તું આવ, અંદર આવ.
હા આ યાર.
હમ.
દીદી, આ મારો મિત્ર છે કિશોર.
હાય, આવો, અંદર આવો, અંદર
હાય.
હમ.
હમ.
આવીને બેસો.
હા યાર, બસ.
હમ, ઠીક છે.
હા. હમ.
હમ. હમ.
ઠીક છે, તમે બેસીને વાતો કરો, હું જઈને પીવા માટે કંઈ લઈ આવું.
હમ. હા, ઠીક છે દીદી.
હા, ઠીક છે.
ઠીક છે?
હમ.
હમ હમ હમ.
આલી રાજ, તું પણ લે.
હા, અરે આ લઈ લે.
હમ, thanks.
હમ
દીદી, દીદી, ફર્સ્ટ ફ્લોરમાં એક રૂમ ખાલી છે ને?
હમ હમ
એ રૂમને ભાડેથી આપવાનો હતો કે નહીં?
હમ
આના મકાન માલિકે બીજું ઘર શોધવાનું કીધું છે.
હમ હમ
આપણે આને જ ભાડે આપી દઈએ તો શું બોલો છો?
હા, વાંધો નહીં, તારી મરજી.
હશે તો આપણને મદદ મળશે. હમ હમ
હમ, ઠીક છે રાજ. મારી દોસ્ત સ્વાતિ છે ને, એ ફોરેન જાય છે, તો એને સી ઓફ કરવા જઈ રહી હતી.
હમ હમ.
હા, બસ એક જ કલાક, હું જલ્દી પાછી આવી
સારું, તમે આવો. હમ હમ ઓકે.
હા, ઠીક છે.
જઈશ. હમ, ઠીક છે, તમે લોકો વાતો કરો, હું જલ્દી
હમ, સારું, તમે જઈને
અચ્છા.
પાછી આવી જાઉં છું.
આવો.
અરે, તારી બેન વિશે મને કેમ ના બતાવ્યું તે?
હમ. જો ભાઈ, તે ક્યારે મને કીધું છે કે તારે કેટલા ભાઈ બહેન છે?
હમ.
તે પૂછ્યું નહીં અને મેં પણ બતાવ્યું નહીં.
અરે, જો હું ના પૂછું તો તું બતાવીશ નહીં કે?
એ બધું જવા દે, બીજું બોલ.
શું થયું યાર?
છોડ યાર.
અરે, શું આ છે, બોલ ને.
સાંભળ, બે વર્ષ પહેલાં જ મારી બહેનના લગ્ન થયા.
હમ.
પણ લગ્નના દસ દિવસની અંદર જ જીજાજીનું દેહાંત થયું.
ઓહ.
અને ત્યારથી મારી બહેન મારી જોડે જ રહે છે. ફરી લગ્ન કરી લે એવું કહીને મારા મા બાપ એને દરરોજ ફોર્સ કરતા હતા, પણ તેમને એ પસંદ ન હતું, એટલે તે છોડીને એ મારી પાસે રહેવા આવી ગયા.
હમ. એને ફરીથી બીજા લગ્ન કરવા માટે વિચાર નથી આવતો?
મેં પણ ઘણીવાર દીદીને કહ્યું, પણ વાત માને તો ને.
હમ.
સારું, એ બધું છોડ, ચલ હું તને રૂમ બતાવું.
હા. હમ. હા. હમ.
આ જ રૂમ છે જે મેં તને કીધો હતો. કેમ, ગમ્યો કે નહીં?
હમ.
એસી છે, ફર્નિચર છે, બધું છે. કેવો લાગ્યો?
સારો છે, બહુ સારો છે.
હમ.
અ, રેન્ટ કેટલું છે યાર?
એ અરે, તારું જ ઘર સમજ. પહેલાં શિફ્ટ કર, પછી આપણે બધું જોઈ લઈએ.
તો સારું.
સારું ચલ, નીચે પણ કોઈ નથી, ચલ.
હમ.
ઉમ, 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 ઉમ. શું થયું? હજી સુધી નાયો નથી? ઓફિસ નથી જવાનું?
જઈશ દીદી, પણ થોડો લેટ જઈશ.
કેમ, શું થયું?
આજે મારે કલીગના લગ્ન છે અને એ એટેન્ડ કર્યા પછી જ હું ઓફિસ જઈશ. મારી સાથે લગ્નમાં આવવું છે?
તારા દોસ્તના લગ્નમાં હું આવીને શું કરું? તું જલ્દી જઈ આવ.
દીદી, એ બધું છોડ, મારે તમને એક વાત કરવી છે.
શું વાત કરવી છે, બોલ.
વાત એમ છે દીદી, જીજાજીને ગુજરે બે વર્ષ થયા.
હમ.
બધા ઈચ્છે છે કે તમે નવી રીતે જીવન શરૂ કરો, પણ તમે વાત માનો તો ને. ક્યાં સુધી એકલા રહેશો?
જો, લગ્નના નામે મમ્મી પપ્પા ટોર્ચર કરે છે, એટલે તો હું અહીં આવીને તારી સાથે એકલી રહું છું. હવે તું પણ એ જ વાત કરીને હેરાન કરે છે ને? જો મારું રહેવું પસંદ નથી તો કહી દે, હું ચાલી જઈશ અહીંથી.
અરે, અહીંયાથી તમે આખરે ક્યાં જશો બોલો?
અરે, ક્યાંય પણ જઈને મરીશ, છોડ. ઘણી બધી હોસ્ટેલ છે, ત્યાં રહી લઈશ. ત્યાં કોઈ લગ્ન કરવા માટે હેરાન નહીં કરે ને?
અરે, તમે આમ કેમ બોલો છો? તમારી ઉંમર જ હજુ શું છે? આ નાની ઉંમરમાં એકલા જીવન વિતાવશો? શું બોલો છો દીદી? જીજાજીના અવસાન પછી શું તમારી જિંદગી ખતમ થઈ ગઈ? તમારા સામે એક મોટી જિંદગી છે દીદી, તમે ક્યારે વિચાર્યું છે?
કંઈ પણ હોય, આ લગ્નના નામથી હું કંટાળી ગઈ છું. મારો ઇન્ટરેસ્ટ પણ નથી.
તમારી ઈચ્છા દીદી, મારા દિલમાં હતું તે મેં કહી દીધું, બાકી તમારી મરજી. હં, એક બીજી વાત, તમે ઓફિસ નથી જતા?
જવાનું છે, અહીંથી ખાલી દસ મિનિટ તો થાય છે.
હમ.
હા, સાંભળ, ચા થઈ ગઈ છે, ચા પીને જજે તું.
સારું દીદી, હું નાહીને આવું છું. ઓકે.
ઠીક છે.
હેલો. હા બેટા, કેમ છે? સારું છે ને? હા મમ્મી, હું ઠીક છું. તું કેમ છે? હું ઠીક છું. છોટું કેમ છે? એને શું છે મમ્મી, બધું ઠીક છે. હા, ઓફિસ છે કે ઘરે આવી ગઈ? બસ હમણાં જ ઘરે આવી મમ્મી. હમ, ઠીક છે ઠીક છે. એક નવી વાત આવી છે, છોકરો સારો છે, જોવો છે કે? શું નવી વાત? કેટલી વાર કહું મમ્મી તમને, તમે ત્યાં હેરાન કરો છો એટલા માટે તો અહીં રાજ પાસે આવીને રહું છું. અહીંયા પણ તમે મને શાંતિથી રહેવા નહીં દો. લગ્નમાં કોઈ રસ નથી મને. મારા હાલ પર છોડી દો, હું ખુશ છું. મને ટોર્ચર ન કર્યા કરો તમે લોકો. તું આવી રીતે જ વાત કર્યા કર. તારી આગળ એક ભાઈ છે, એના લગ્ન નથી કરવાના કે? એની વાત ચલાવીએ તો છોકરીવાળા શું કહે છે ખબર છે? બધા તારા વિશે જ પૂછે છે. જો તું એની સાથે જ રહીશ તો એ છોકરી જોઈને લગ્ન કરવા માટે નથી માનતો. હવે અમે શું કરીએ, તું જ બોલ. તારા કારણે તારા ભાઈની જિંદગી પણ ખરાબ થાય છે. ચૂપ કેમ છે? મોઢામાંથી કંઈક તો બોલ. થોડું એના વિશે પણ વિચાર. તારી જિંદગી ખરાબ થઈ, એની જિંદગી પણ ખરાબ કરવી છે કે? જ્યારે તું બીજા લગ્ન કરીશ ત્યારે જ તારા ભાઈનું જીવન પણ સુધરશે, નહીતર ભાઈ બહેન બંને આવી રીતે જ એકલા જીવવું પડશે. વિચાર કરજે.
અરે દીદી, આમ ઉદાસ કેમ છો?
મમ્મીનો ફોન હતો રાજ.
હા તો સારું છે, શું કહેતા હતા?
બીજું શું, લગ્ન લગ્ન કરીને એક જ વાત કરે છે.
હમ હમ.
શું રાજ હમ હમ કરે છે?
કંઈ નહીં દીદી, આ તમારી પર્સનલ વસ્તુ છે, એમાં હું શું બોલી શકું બોલો?
એ બધું છોડ, તું શું કહેવાનો હતો?
આવતીકાલે મિત્રો સાથે સવારે વહેલા ફરવા જાઉં છું. આવવામાં સમય લાગશે. જો કોઈ વસ્તુની જરૂર હોય તો મારો ઉપર મિત્ર છે, તેને કહી દેજો.
હમ હમ ઠીક છે.
એ તમારી મદદ કરશે, ઓકે? અચ્છા, ડિનરમાં શું બનાવશો?
રોટલી બનાવું છું.
તો સારું, હું ફ્રેશ થઈને આવું છું.
હમ, ઠીક છે.
હમ.
હમ.
હાય.
હાય. અચ્છા, તું શું છે બોલ.
<laughs> કંઈ નહીં, રાજુ નથી કે?
ના, એ તો ટ્રીપમાં ગયો છે.
ઓ, ટ્રીપમાં ગયો છે.
હમ. તું નથી ગયો?
ના, હું પણ જવાનો હતો પણ મને ટ્રાવેલિંગ સેટ નથી થતું.
હમ. અચ્છા, એવું.
હા. સાંભળો ને, હું તમારા ભાઈનો દોસ્ત છું ને, તો આ રીતે બહાર ઊભા રાખીને વાત કરશો?
હમ. અરે બાપરે, હું તો ભૂલી જ ગઈ.
અંદર નહીં બોલાવું કે શું?
આવો, અંદર આવો.
હમ.
આવો.
હમ.
આવો, બેસો ને.
હા. અ, ચા કે કોફી?
એક બે મિનિટ, હું હમણાં લઈ આવું. આ લો કોફી.
<laughs> Thank you.
હમ.
તમારે કોઈ હેલ્પ જોઈએ તો મને કહેજો, હું તમને મદદ કરીશ.
અરે વાંધો નહીં, કોઈ હેલ્પની જરૂર નથી. જો જરૂર પડશે તો હું પૂછી લઈશ.
હમ, સારું. પણ મારે તમારી એક મદદ જોઈએ છે.
હા, બોલો ને, શું મદદ જોઈએ?
એવું છે કે મારું વોશિંગ મશીન ખરાબ થઈ ગયું છે.
હમ હમ.
મિકેનિકને કોલ કર્યો પણ આવ્યો નથી. બે દિવસથી મારા બધા કપડાં ધોવાના બાકી છે. કાલે પહેરવા કશું જ કપડું નથી.
તો અમારું વોશિંગ મશીન યુઝ કરી લો, મને કોઈ ઓબ્જેક્શન નથી.
સારું જી, Thank you. ચા બહુ સરસ બનાવી છે.
Thank you.
હું જઈને કપડાં લઈને આવું છું.
હમ, ઠીક છે, લઈ આવો.
ઓકે?
હમ એ ઓટોમેટિક વોશિંગ મશીન છે. એ વોશ કરીને પૂરું કરતાં એક કલાક થઈ જશે. તમારે કોઈ કામ હોય તો જઈને જોઈ લો. પૂરું થશે તો હું બોલાવી લઈશ તમને. કારણ વગર કેમ ઊભા રહ્યા છો?
અરે, આજે મારે બીજું કોઈ કામ નથી. આજે આ કપડાં ધોવાનું જ મોટું કામ છે મારે. આ ધોવાય પછી હું ફ્રી થઈ જઈશ એકદમ.
ઓહ, અચ્છા અચ્છા. ના, એ વોશિંગ મશીન પાસે જ ક્યારના ઊભા છો ને, આવીને બેસી જાઓ.
ઓહ, ઘણો આભાર.
<laughs> અમ,
બોલો ને, જે પૂછવાનું એ પૂછો ને મને.
અરે, એવી કોઈ વાત નથી.
ખબર છે, મને અહીંયાથી કાઢવાનું કારણ શોધો છો ને? જો તમને સારું ના લાગતું તો મને કહી દો, હું પછીથી આવી જઈશ અહીંયા.
અરે ના ના, મને કોઈ વાંધો નથી. જેટલી વાર જોઈએ તમે અહીં બેસી શકો છો, મને કોઈ જ પ્રોબ્લેમ નથી.
સારું, thanks જી.
હમ
હા, તમને એક વાત પૂછું?
હમ પૂછો ને.
અત્યારે તમારા ભાઈની ઉંમર શું છે?
સત્યાવીસ થયા છે.
ઓ, એવું હોય તો એના માટે તમે છોકરી શોધો છો કે?
હમ જોઈએ છીએ.
હમ, એ જવા દો, તમારા લગ્ન થઈ ગયા કે?
હા, થઈ ગઈ.
હા, તમારો પતિ શું કરે છે?
હમ
લક્ષ્મી મેડમ, હું તમને પૂછું છું, તમારો પતિ શું કરે છે?
હમ
જોબ કે બિઝનેસ?
હમ એમનું નિધન થઈ ગયું.
ઓહ, મને માફ કરજો.
વાંધો નહીં.
હું તમને એક વાત પૂછું?
હા, પૂછો.
તમારા પતિનું અવસાન થયે કેટલો સમય થયો છે?
બે વર્ષ થયા.
બે વર્ષ થઈ ગયા? તો પછી તમે બીજા લગ્ન કેમ નથી કર્યા?
લગ્ન કરવાનો વિચાર જ નથી.
તમે કેમ આવા જવાબ આપો છો? તમારે લગ્ન કરવા જ પડશે, નહીં તો તમારા ભાઈના લગ્ન નહીં થાય.
કેમ નહીં થાય?
તમે કેમ આમ પૂછો છો? જો તમારા ભાઈને કોઈ સારું ઘર મળી ગયું તો છોકરીવાળા એક પ્રશ્ન તો પૂછશે ને કે છોકરો શું કરે છે, તેના ભાઈ બહેન કેટલા લોકો છે અને બીજું એ લોકો શું કરે છે, ક્યાં રહે છે, એમના લગ્ન થયા કે નહીં, આ બધું તો પૂછશે ને? જો એમને ખબર પડશે કે તમે અત્યારે રહી રહ્યા છો તો છોકરી કેવી રીતે લગ્ન માટે રાજી થશે?
ઓહો, તો મારા ભાઈએ જ આવું પૂછવા માટે ટ્રેનિંગ આપી હતી કે?
ના ના, એવું કશું નથી. હું પોતે જ પૂછી રહ્યો છું. આના વિશે અમારી કોઈ વાત થઈ નથી.
ઠીક છે, કોઈ બીજી વાત કરો.
મને એક શક છે.
હમ, પૂછો.
તમારા પતિના અવસાન થયે અત્યારે બે વર્ષ થયા ને? એ દિવસથી તમે તમારા મા બાપ જોડે રહો છો કે શું?
હા.
કે એ બે વર્ષથી કેવી રીતે તમે એકલા જીવો છો? તમારી જરૂરિયાતો, તમારી ખુશીઓ, તમારી ઘણી બધી ઈચ્છાઓ પણ હશે ને? ખબર છે એકલા રહેવું મુશ્કેલ છે. તમે જલ્દી એક લગ્ન કરી લો. તમારી તો ઉંમર પણ એટલી બધી નથી થઈ. કેમ આમ એકલામાં જીવી રહ્યા છો? જે કરવાનું છે તે તો યોગ્ય સમયમાં કરવાનું છે ને? જવાનીમાં જ આપણે બધું એન્જોય કરવું જોઈએ. કોઈની જોડે લગ્ન કરી તમે ખુશીથી જીવી શકો છો કે નહીં? તમને જોઈને ખૂબ દુઃખ થાય છે. કોઈ લાઈફ પાર્ટનર જોઈને લગ્ન કરી લો ને તમે. જો મેં તમને કંઈક ખોટું બોલી દીધું હોય તો આઈ એમ સોરી.
હમ, લાગે છે તમારા બધા કપડાં ધોવાઈ ગયા, જઈને કાઢી લો.
Lakshmi ma'am, તમારી વોશિંગ મશીનને યુઝ કરવા આપી એના માટે ખૂબ જ ધન્યવાદ તમારો.
હમ, It's okay. હમ, આ સમયે કોણ છે?
હાય લક્ષ્મી.
હાય કિશોર.
બસ કંઈ નહીં, આજે રજા છે ને એટલે રાજુને જોવા આવ્યો છું. એને બોલાવો ને તમે.
ના, એ તો આઉટ ઓફ ટાઉન છે.
Out of town?
હા,
ક્યારે ગયો એ? મને તો કંઈ કીધું નથી.
કહેતો હતો કે એના કોઈ દોસ્તના લગ્ન છે.
અચ્છા, આજે ગયો છે?
કાલે જ ગયો છે. આજે રાતે અથવા કાલે સવારે આવવાનું કહ્યું છે.
હમ હમ કાલે ઓફિસમાં એણે આ વિશે મને કશું જ કીધું નથી.
તું નથી ગયો કે?
હમ, એ લોકો વિશે મને ખબર નથી.
ઓ અચ્છા.
હમ, બીજું શું વાત છે? થોડી ચા કે કોફી વગેરે મળશે?
ચા અને કોફી વગર તો તું જવાનો નથી. આવી જા.
<laughs>
આલે.
હા, thank you.
હમ
હમ બીજું, તમે શું કરો છો?
હમ બસ કપડાં સરખા મૂકતી હતી ત્યાં તું આવી ગયો.
ઓ, સારું, તમે તમારું કામ પતાવી દો, હું ચા પીને નીકળું છું.
ઠીક છે, ઓકે.
સારું.
હા, હે, મને અડવાની હિંમત કેમ કરી તે? બેડરૂમમાં કોણે બોલાવ્યો તને?
એ હું તમને પ્રેમ કરું છું.
શું બકવાસ કરી રહ્યો છે?
હું સાચું કહું છું, મને તમારી જરૂર છે. હવે તમારો પતિ પણ મરી ગયો ને, તમને પણ ખુશી તો જોઈએ ને?
હમ
એ ખુશી હું તમને આપું છું.
હમ હે, છી, હાથ ના અડાડતો તું.
આપણે ખુશીથી રહીશું. આઈ જા. હે, આટલી ઓવર એક્ટિંગ કેમ કરો છો?
હે, મારો ભાઈ તને સારો માણસ સમજે છે.
ઘરમાં કોઈ નથી ને? આમ જો, ખાલી તારા ભાઈ માટે સારો માણસ છું, તારા માટે નહીં. આટલી ઓવર રિએક્ટ કેમ કરે છે? કોઈ નથી ઘરમાં, ખાલી આપણે બંને જ છીએ. કોઈને પણ ખબર નહીં પડે, તારા ભાઈને પણ.
હમ હે, છોડ.
આવ, ટાઈમ વેસ્ટ ના કરો. અરે ઊભી રહે, આવ.
આ છોડ તું, છોડ મને, છોડ તું, છોડ.
મારી વાત નહીં માને? હે,
ડોર ખોલવામાં આટલો ટાઈમ? અરે, ક્યારનો ડોરબેલ વગાડું છું, સંભળાયો નહીં? હમ? અરે, તું અહીંયા શું કરે છે? અને અંદરથી આવે છે? ક્યારનો ડોરબેલ વગાડું છું, સાંભળ્યો નહીં કે તમે?
એ તો
રાજ, તારો દોસ્ત ખૂબ ખરાબ માણસ છે.
દીદી, આ શું બોલો છો?
મારી સાથે જબરદસ્તી કરવાની કોશિશ કરી.
શું કીધું?
જો તું સમયસર ના આવ્યો હોત તો ખબર નહીં શું થઈ જાત.
આ શું બોલો છો, જરા સ્પષ્ટ કહો ને મને.
આ થોડી વાર પહેલા આવ્યો હતો, ચા પીધી એણે.
અચ્છા.
હું અંદર જઈને કપડાં સરખા મૂકતી હતી ત્યારે અંદર આવીને મારા ઉપર હાથ મૂકીને.
તારો તો પતિ નથી ને, તો તું મારી સાથે રહી લે એવું કહેતો હતો. મિસબિહેવ કરવાની કોશિશ કરી એણે, અને એ સમયે બરાબર તું આવી ગયો.
કેમ બે, દીદી સાચું બોલે છે? જવાબ આપ, હું તને કહું છું.
યાર, સોરી યાર, ભૂલ થઈ ગઈ.
અરે ચૂપ!
સાંભળ, એ એકલી છે એમ વિચારીને મદદ કરવાની.
એય, તું મારો મિત્ર છે એટલે અત્યાર સુધી જીવતો છે, નહીં તો ટપકાવી નાખ્યો હોત. બોરી બિસ્તર લઈને અહીંયાથી દફા થઈ જા.
તું ગુસ્સે ના થા, મારી વાત તો સાંભળ.
મારે કશું નથી સાંભળવું, જા અહીંયાથી તું. ગેટ લોસ્ટ.
થોડી મારી વાત તો. માફ કરી દે યાર.
Get out. હવે પછી મળવાનો પ્રયત્ન ના કરતો. આઈ એમ સોરી દીદી, એને હું બહુ સારો માણસ સમજતો હતો, પણ આટલો હલકો હશે મને ખબર નહીં.
It's okay, આમાં તારો કોઈ જ વાંક નથી. એની હરકત માટે તું શું કરી શકે?
ઓ
રાજ.
અ?